નમસ્કાર મિત્રો, તાપી જિલ્લામાં ફરી એકવાર પકડાયા બોગસ ડોક્ટરો. જી હા, તાપી જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી રાહુલ પટેલ સાહેબ તેમજ નાયબ અ, પોલીસ અધિક્ષક શ્રી નિઝર વિભાગ તેમના દ્વારા અ, સીધા સૂચન આપવામાં આવ્યા કે જિલ્લામાં અ, ઝોલાછાપ ડોક્ટરોની તપાસ થાય. તો એસઓજીની ટીમમાં એસઓજી વિભાગના પીઆઈ શ્રી એન એચ ચૌહાણ સાહેબ તેમજ એસઓજી વિભાગના પીએસઆઈ શ્રી એનપી ગરાસિયા સાહેબના સીધા માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ દ્વારા અ, જિલ્લાના અલગ અલગ વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન સૌ પ્રથમ તો ઉચ્છલ તાલુકાના મિરકોટ ગામે રાવ સાહેબ બોરાણે નામના એક બોગસ ડોક્ટરને ઝડપી પાડી છ હજાર એકસો ને સત્યાવીસ રૂપિયાની એલોપેથી દવા ઇન્જેક્શનના મુદ્દામાલ સાથે અ, સૌપ્રથમ એમની ધરપકડ કરવામાં આવી. અ, બીજી ધરપકડ ઉકાઈ વર્કશોપ ખાતે સુનિલ ભંડારી નામના વ્યક્તિને એલોપેથી દવાના અ, જથ્થા સાથે બાર હજાર પાંચસો ચોત્રીસ રૂપિયાના મુદ્દામાલ સાથે આ બીજા ડોક્ટરને પણ એસઓજીની ટીમ દ્વારા અ, ઝડપી પાડવામાં આવ્યા. ત્યારે જિલ્લામાં બોગસ ડોક્ટરોમાં ફરી એકવાર ફફડાટ ફેલાયો છે. અ, પહેલા પણ જ્યારે અ, તાપી સ્વરાજની ટીમે આ મુદ્દો ઉઠાવ્યો હતો ત્યારે અ, ઘણા એવા ડોક્ટરો અંડરગ્રાઉન્ડ થઈ ગયા હતા, ક્યાંક અ, ક્લિનિક છોડીને જતા રહ્યા હતા. પણ ફરી એકવાર પોલીસ ટીમ સક્રિય ભૂમિકામાં આવી છે ત્યારે જોઈએ છે જિલ્લામાં હજી કેટલા બોગસ ડોક્ટરો ઝડપાય છે. Bureau chief Naresh Mali, Tapi Swaraj news, Tapi.